હાલોલ તાલુકાની કુમાર શાળા ખાતે હાલોલ ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલોલ તાલુકાની કુમાર શાળા અને હાલોલ ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ કુલ પાંચ અલગ અલગ વિભાગમાં ભાગ લીધો છે. જેમાં હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ પ્રાથમિક વિભાગ શાળાના બાળકોના વિચારોને ગતિ અને તક મળે તે હેતુસર ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા પાંચેય વિભાગમાં વિવિધ અલગ અલગ કૃતિ મૂકવામાં આવી છે. જેમાં વિભાગ એક ટકાઉ ખેતી, બીજા નંબરમાં વિભાગ બે કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, જેમાં પ્રથમ નંબર વિભાગ ત્રણ હરિત ઉર્જા ગ્રીન એનર્જીમાં પ્રોત્સાહન, નંબર વિભાગ ચાર મનોરંજક સંબંધી ગણિતિક મિડલિંગમાં તૃતીય નંબર પર અને વિભાગ પાંચ આરોગ્ય અને સ્વચ્છતામાં તૃતીય નંબર સાથે કુલ ચાર વિભાગમાં નંબર મેળવી આ બાળ વૈજ્ઞાનિકોએ પોતાનું અને પોતાના પરિવારના નામ સાથે શાળાનું પણ નામ દીપાવ્યું છે.